રંગલા, આ સુધીમાં તે કેટલી વેરાયટીની મેગી ખાધી?
જે નોર્મલ મેગી આવે છે એ મેગી ખાધી હોય.
એલા રંગલા, તારી જિંદગીમાં ધૂળ પડી યાર. ચાલ, આજે હું તને એક, બે, પાંચ, અરે હું તને 20 કરતા પણ વધારે વેરાયટીની મેગી ખવડાવું.
હે?
ચાલ મારી સાથે.
આજે અમે એક એવા કેફેમાં આવી ગયા છીએ કે જ્યાં તમે તમારી ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સ જોડે night out and chill out કરી શકો છો. તો એ જગ્યા છે મેગી અડ્ડા. અહીંયાના એમ્બિયન્સની વાત કરીએ ને તો એક નંબર અને કપલ શૂટ માટે તો બેસ્ટ લોકેશન છે. તમારા બચ્ચાઓનું ટેન્શન ના લ્યો, એમની માટે અલગથી કિડ્સ પ્લે એરિયા અને બીજી ઘણી બધી ગેમ્સ અવેલેબલ છે. અને આઈપીએલના રસિયાઓ માટે તો મોટી સ્ક્રીન પણ આપેલ છે. જો ફૂડની વાત કરીએ ને તો 20 કરતાં પણ વધારે વેરાયટીની મેગી અને બીજું તો ઘણું બધું, જેમ કે સેન્ડવિચ, ગાર્લિક બ્રેડ, પીઝા અને ખાસ કરીને તો આ પાણીપુરી જરૂરથી ટ્રાય કરજો. બધા ફૂડનો ટેસ્ટ એક નંબર છે અને આવા ઉનાળામાં ખાધા પછી એક સારો આઈસ્ક્રીમ મળી જાય તો વાત જ શું છે. તો રિયલ ફ્રૂટમાંથી બનેલા આઈસ્ક્રીમ તો જરૂરથી ટ્રાય કરજો. એમાંનો જામુન ફ્લેવર તો મારો ફેવરિટ છે. અને ચાય પર ચર્ચા તો કરવી જોઈએ ને ચાના રસિયાઓ માટે, તો એ પણ અવેલેબલ છે. મટકા મેગી તો જરૂરથી ટ્રાય કરજો.
તમારે પણ આવા યુનિક ટેસ્ટ વાળી મેગી ટ્રાય કરવી હોય ને તો પહોંચી જ જજો મેગી અડ્ડામાં, કે જેમનું એડ્રેસ નીચે સ્ક્રીન પર આપેલ છે.